તને હું ના પાડું છું કે ના ર- બધો રમવા જઈએ, ના રમવા જઈએ તો એ તારા જેવું કરીને મૂચ્યું તી તાન. એક તો મફતના મેં રૂપિયા પંદરસો નો અખવા પડ્યા મનો મો તો હું કને ના રમાય ના રમાય તો એ રમી રમીને બેસી જાય કન તાન. આ ભાગીને આવ્યો ને હવે આ મહિના ને મહિના પાટા બદલાવાના હજાર હજાર થશી તાન.
લે આવતું.
આ જો દ-
દડો દડો બેટ રમતો તો ને તે દડો વાગ્યો.
એટલે હમણાં તો રમતો હતો ને.
આ જુદું કરીને આયા યાર. આ
ઓ, હમણાં તું રમતો હતો ને તો.
રમતો તો એમાં તો ભાજીને આવ્યો હ.
લે યાર, દેખાય નહીં તારે.
તાન આ રૂપિયા હજાર પંદરસો નોખીને આવ્યો ને હજુ મહિના ને મહિના હજાર ખર્ચો બીજો થશે.
સારું હેડો તાર.
ઉભો રે, અત્યારે હાલ ઘેર નહીં જવું, નકર તારી મા ને કંકાસ કરશે, બખાડા કરશે. એક તો હક જીભા દેતી નહીં ને આ તમે નવું કરીને આયા બા. એક કામ કરી, આપણે ખેતરમાં જઈએ પછી શાંતિ જઈએ ઘેર.
હા, હેડો.
તું દિયોર, અરે મને લસીબાન કૈયા ઉપર હે ગે. ઓમ જતા હતા ખેતરમાં જાય, પેલા મુલિક્યાન હાથ ભાઈ ગયો તે હું કઈ આવું લસીમાને. એ લક્ષ્મણ, તમાર પેલો છોકરો નહીં મોલિક્યો કે મોલિક્યો, એનો હાથ ભાઈ ગયો.
ઓવા ના હોય.
સાચી વાત હે, પેલો દરો બેટ રમતા હતા તે
આ ડોહા ચાલે કીધું કે છોકરાને વાર રાખો.
તે ઘર બાજુમાં આવતા હતા ને તે ઓમ વળી ગયા ખેતર સાઈડ.
આ ડોહો હોય એટલે ગોળ કાઢી નાખું. એ છોકરા ખબર ના પડે કે એના જોડે હા.
પાટો બંધાયો આટલે ઊંધી. આ રહ્યો અંગૂઠો ભાઈ ગયો આખો આખો.
આખો બાકી ગયો. આ ડોહો આવે એટલે જ રાજુ ખબર નહીં પડતી એટલી મોંઘવારીઓ પૈસા લાવો છો એ પાટાના. ના ના,
અને એ ખેતર સાઈડ જાય આમ.
એ ખેતરમાં જ્યાં પણ ઘેર તો આવી ને.
હમ હાડો હાડો.
ઘેર આવી એટલી વાળી વાત છે. ખાવા બાવા આલો જ નહીં ડોહાન તો.
હા.
હું કહું,
હમ.
ઘેર જવું હે?
પછી મમ્મી મારા તો પણ મારી જવાબદારી નહીં હો.
એ તમે નવું કરીને આયા હો, વાત કરો તે મને હું લે મારે તમને ખંચેર છે એ તો. તા તું એ એવી ને તારી માં એવી. જો આ ઊભી રહી, જો જો તું આ જો આ તારો છોકરો કરીને આવ્યો, આ જો.
આ છોકરા તમને ખબર નહીં પડતી દાદા?
અલ્યા હું એમી ભાગ્યો વાત કરી તે.
આવું કરીએ છોકરાને. તમને ખબર નહીં પડે કે છોકરાની ઓર રાખવાની?
લે ઓર રાખું, હું તો તેરીને ફરું, બાથમાં ગાલીને ફરું, વાત કરી તે.
તમે એક કોમ સોંપ્યો તોય ના કરો તમે.
અરે એક કોમ એનો જાતે ભાગીને આવ્યો તું, મારું નામ ના દે, મારો બીજો કોમ જ ના આવે કોઈ, એની સત રાખીને બેહેલો હું તો. વાતો કરી તે. ઝાલે અંદર નવ કરી કરીને આવ્યું હોય કણ.
હવે ભોલવા હાથ નહીં.
એટલે હું ફોન નહીં પણ તારા મગજ જેવું હક નહીં, એને જાતે ભાગ્યો તું મને હું લે કરો છે?
ઊંચા અવાજે વાત નહીં કરવાની.
હું ઊંચા વાતની વાત નહીં કરવાની. તાને એક તો હોય નહીં.
ખાવાની રોટી જ નહીં તમે ખો. મારા છોકરા જેટલું જ કર્યું.
હા તે ખબર તું ખા ને તારા છોકરા ખવાય, તું પાડા જેવી થઈ ને પેલા હું કહેવાનું મારે?
ઓ બોલે કઈ ઉપડા હતી વાડે વટે બેહો.
હારું એમ ને જવાન કર, તારું ખાધું ભારું નહીં, તારું ખાવાનું વાતો કરી તે.
ઓ ઉપડા.
એનો આમ ને કાંઈ હાથ જ હવે ને
એ તો હાથું જ છું મારા છોકરાને.
એ ગામમાં બહાર નીકળવું નહીં, પાછી દાદાગીરી કરી રહી હોય કણ. દોત આમ આમ પાછી દોત કાઢે, તારા ચિમ્પાન્જી જેવા દોત છે આગીરા.
ઓ બોલે કઈ ઉપડા ઉપડા. ઓમ ઓ ઓ ઉપડો લગાવો એ ભલે.
તાન બે ડાયનાસોર જેવી દેખાય ને પાછી હલ્લા ઓટી ઓટી લોકન રખડા, કોક ને બીવરાય કોક છોકરાને.
આ ડાયનાસોર જેવી દેખાવ પણ ગમાય તો તમે જ ના ના ના.
એ મારો કરમ ફૂટેલો હતો.
તે તારો કળો ફૂટાય એટલે મારા હવે સાંજે ખાવા આવવું પડ્યું.
દાન જો ને પેલા હાથીના બે દોત બાર એવા તો દોત દેખો તારા.
તો હું કરવા આવ્યો તો પહેરવા લાવે છે બીજો. એ હો, એ તો ઉપડે રખડવા. આ તારું ભાલ લાવે ચાલ.
હું આ તારે?
આ ચાલ લેવો ચાલો હા.
જાઉં છું, શાંતિ રાખ ને. તારે એક તો વળી
આ તમે ચાલ કીધું કે ચાલ લાવવાની હે.
ચાલ લેવા જવું, શાંતિ રાખ. અને તારે ખાવી હોય તો તું જાતે લઈ આય.
એ દવાની ખાવાની હે.
ડોવાના ખાવાની હતી તું એ જનાવર જેવી જ છે ને.
કે પહેલા તો તમે જ લાવ્યા હતા, તમારે ખાવી હતી ને.
શું પૈણવાનું શું પૈણવાનું તમે લાયા તા? હું ચો લાયો તો? આ તો મારા બાપાએ ના કીધું હોત ને તો હું પહેણત જ નહીં. અને તારા એ એક તો દેખો ચિમ્પાન્જી જેવી પાછી દાદાગીરી કરી રહી હ.
તે મજા પડવું હતું ને. ઓલે કે ચાલ લઈને જાજો નકર ઘરમાં નહીં પીવા દઉં.
તારું નહીં કાઢી મેલે, એક યાદ રાખજે.
તો આવો રોટલા ખાવા ખબર પડે.
રોટલા બીજી ચાર લાવ તારા જેવી ડાયનાસોર જેવી તો.
આ એક પોહાટી લઈને ચાલ લાવવાની વાત કરો.
તાર તારા કરતા તો હારી હશે. આ તું હું ડાયનાસોર જેવી દેખો ચિમ્પાન્જી જેવી, તને શું કહેવાનું?
ઓલે કે રખડ્યા વગર આટલી પેલા ચાલ લઈ આવો.
ચાલ લઈ આવો વારી, જઉં છું, શાંતિ રાખ.
શાંતિ રાખો. ના ના ભાડે નહીં મોટા રખડા ઉપડે અહીં.
તાનું.
એ કોપરો છો?
હું સા
આ હું અસસ કરો હો?
તારું કરવું હું બતાવે કશું બતાવે ના હોય.
આ બતાવ્યો.
હું કોમ તારે કે
આ પેલા હેડજો તમે ચાર લેવાની પૈસા માટે.
હું ચાર લેવાની હે? કોઈ ભાઈ આવવાની નહીં ચાર બાર લેવા. હાલ પોણી મારીને આવ્યો, હાલ હાલ ચાર લેવા હેડ હકી તું તો
તે તે મારા માટે જેને પોણી વાળા મેં કીધું તું.
તાર કના માટે જીતો? કોઈ મારા માટે જતો તાર પોણી મારવા કોઈ?
તાન નવા આઈફોન લીધો તે જો જો કરી આઈફોન ના.
હું તો નહીં આવવાનો, જા જવું હતું તે જોઈએ જ ના. ફોન લીધો હોય તો ના જોઈએ કોઈ તાર.
આપા ઊભા તો રહ્યો, ચાર વાગ્યા જાવ લ્યો પકડો.
અરે આ કોઈ ભાઈ આવવાનું નહીં, તું જા ને યાર.
હું આવા નહીં.
ચાર ને બાર લેવા જવું જવું હોય તો જા ને, પરિમેલ બધું જા.
હેડ જો ને ખબર લાતો મિલી.
એટલે જા જવું હોય તો કોઈ, હું તો નહીં આવવાનો.
બોલી યાર ઊભા તો તમે.
હાલ પોણી વાળી ના આવ્યો ઉપર નહીં યાર.
ભાઈ એ પોટલી લાવવાની હેડો ઊભા તો.
પણ એ પોટલી વાઢી મૂક તો કરાય તો લઈ આવીશું ભાઈ જા.
પછી ના જવાય, ગાયો દોવાની, ભેંસોને પીવડાવવાની, ખોડે મારવાનું, બધું મારે કરવાનું.
બધું તારા જ કરવાનું હોય તારે, હું બધું હું કરીને આલું તને?
તારે ભેંસો તો તમારે પાવાની હોય.
હું બેસો તો મારે બધું તું કર. હું આજ તો થાય કે હું પોણી વાળીને આવ્યો હું.
તે હું કે પોણી વાળા જતા?
હું તે એટલે તારા માટે પોણી વાળવા જતો
તે મેં કીધું તું મારા માટે વાળવા છે, હું કરવા જતા?
ના, મારા માટે પોણી વાળવા જતો. જા ને તું યાર, તું યાર અત્યારે મગજમારી કરે નહીં અને જા ને પછી હમણાં મગજ ચટક છે તો વરગાડે ને બે પછી હું તાર આમ તો તું ના એકલી એકલી નાહી જતી હતી ચાર લેવા.
તમે ઊભા તો રહ્યો. હું વાગ્યા
અને હા તે પણ જાતી જા ને એમ કહું છું હું.
તે ઉનાળો છે મેં શિયાળો. તે મને એકલે પૂરો પ્રશ્ન થાય.
તાન આમ તો એકલી એકલી જતી હતી ને હવે ચમ નહીં જતી તાને?
તાર તો પેલો રહેતો તો
આ નોકરી નોકરી સોરાઈ હું તાને નોકરી સોરાઈ ને હવે એમ કે કે લે લો ના તો ચાલ લેવા.
તો આવું પડે.
હું આવું પડે કોઈ ભાઈ ના આવે તું જાણી યાર મગજમારી કર્યા વગર પછી દેવાળ કરે પછી હું તાન હમણાં ઊભી નહીં રહે, ચારે જશે આમ ચાર ને ભેંસો બેસો બધું જશે હમણાં.
હું દેવાળા કરે એનો તો તો ખાવા બાવા નહીં મળે.
એટલે નહીં ખાવું જાણી યાર, તું મગજમારી કરે વગર પછી હમણાં વળગાડવા વાળી કરી હું હમણાં.
તારા હાથમાં ફોન આવ્યો તે મેં ફોન મૂકીને ગોમમાં નાખી, ગોમમાં નાખી ભાઈ ખેતરમાં મોટો મારે છે.
એ તો બધા જવું પડે, ગામમાં જવું પડે, ખેતરમાં જવું પડે, પણ ઓટા મારવા જ જઈએ, પણ ચાર વાગવા ના જઈએ અમે તો.
તે તમે કોણ વાટવા ગયા? તમે ઉપરા તો ખરી હેડો.
હા તે તું જાતો ખરી, આવું હું.
એ ના જવાય ભાઈ, તમે ના આવો.
એટલે આમ મારી ગયો છે નહીં મોકલે યાર. લે હેડ હેડ હું લઈ લે આ પોતે પોતે તાર લેવાનો તો હું લઈ લઉં.
આ લઈ લો. તો લઈ લો કને.
અરે લઈ લે, લઈ લેવું હોય તો નકર રવા દે, નકર પછી મારું હું હું નકર પાછું હમણાં
હું ગોડા માં ઉલાળો કરી
આવું લાવો તાર.
ભાઈ, મારો ફોન ભાઈ જશે.
હા અરે ઓ નહીં પાવ ફોન ભાઈ જશે મારો.
તારા
તું જા ને અમે એવું લે
તાર હેડો.
મારો. હા હજી કઈ આવ્યો. આ જીરો આખો દાડો ચાર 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 કરીને હખે ઊંઘવાય દેતી નહીં. તું હેડ હવે, હેડ ને તું પાછું જોયા વગર હેડ.
દૂધ ખાવું તો સારું લાગે. હે
દૂધ ખાવું સારું લાગે ઈ અવરી અવરી તો જાય આમ હેડ કર આમ સીધે રસ્તા.
તાશી તો તો ઓલા શી હા હેડો ચાલ વાટવા.
હા લીધા વગર તો નહીં જોયા રહ્યો.
હા ચાર વાટવા ચાર વાટવા તો હું જેવી હાથી હેડો તમે હંગાત.
પા ચાર વાઢવા
એ ચાલે જાવે હજી આયા નહીં.
ઉભા રહો, આવું અંગાત. હા હેડો. આ લુગડો તો પછી આવીને વાળો છું. હેડો હવે, ઊભા રહેવાના.
હા હેડો, હા હેડો.
એટલે તમે પાછળ રહેવાના. એ ઉભા રહો, હું ચાજુ લઈ જાઉં. ડોહો ચાજુ લીધા વગર જાહી.
વાહ, કોનો નાટક તો જો,
હું આમ આમ કરો હો?
કશું કે એવું નહીં મારા.
તમે વાગો છો?
લે ને ભાઈ, હારી ગોતતી જ નહીં.
હું બોલે? આ ડોહાનો ભલીવાળો જ નહીં. ચાલે જાય, હજી આયા જ નહીં.
આ ચાંદ ના બાર લેવા અંગાત લઈને જોઈ તે જો કોક જોવો તો મારો હું ઇજ્જત ર
કોઈ આની ઇજ્જત આવે એમાં પાછી.
તાણ.
તમારે ખાવા નહીં જોતું, મને ભા ખાવા જોવો.
ઓહો, આ ઈવાના બુન તો ખરો પા મોટો, તે બા ખેંચાઈ જશે ઈવાન પાછળ પાછળ.
એ તો ચાલ લેવી પડે.
ચાલ લેવી પડે તે. હો, તારો ડોહો લેવા જાય એટલે મને લેવડાવવા મોકલતું તાર જાય.
એ તો જાય ખાવા જોવો એટલે બધું કોમ કરી.
એ તું જે પાડા જેવી ઉપર પડ્યું તો એ મરી જાય એટલે ડોહો બીખના મારે જતો હશે લેવા.
એ તો તમારે મને પાડા જેવી જમત એ તો બે બતાવી પડે ડોહા. કાલે જ જાય ચાલ લેવા.
હારું હેડો હવે, બધી બીખો જ બતાવી બતાવીને કામ કરે હવે અત્યારે. હું કહું, પાણી બાણી લીધું કે નહીં પેલા ડોહા માટે?
હા. ના, હું કરવા લેવું પડે?
ઓહો, આ તમારા દિયોર કે ત્રાસમાં દે પેલો ડોહો ને તે ગરીબડું થઈ ગયું હ.
એને તો ગરીબ નહીં. એક છોકરાને હોવા નાખવા કે કોઈ ના રાખી કે આજે મારા છોકરા હાથ ભાગી નાખ્યો હો.
ઓહો, હું વાત કરો?
ચાલ, આખો પાટો બતાવ્યો.
હા,
રૂપિયા પંદરસો ખાડો પડી ગયો.
ઓહો, કેવા ખાડા પડી ગયા પા પંદરસો ના.
હા, તમે વાત તો લેજો, તમે પેલો હેડો, ચા લેવા મોડું થાય પાહું. ઓય, એક ત્યારથી તૂટી હું.
હા હેડા ને,
આ હારી ડોશી કંટાળો લવરાવે છે, જિંદગી બરબાદ કરી નાખી મારી. તો શી ખબર ચોહી મારા કર્મે પડી છે. તો થાચો હું તો હે તાને એક તો લોહીની પીનારી.
ચાર બાર હક નહીં યાર, એ તો ખેતરમાં તો તોય ચાર જ દેખાતી નહીં ને.
આ બધી નહીં દેખાતી, આ ચા નહીં દેખાતી બધી.
હા, તો દેખાય.
એ એ પડશો. અલે
અલ્યા જીવ બેટ વચ્ચે આઈ લે આઈ રસ્તામાં.
અલે લાલભા,
અલ્યા અલ્યા ડોહા હું કરો અલ્યા જમવા
ઓ તારી ચાલા લે હે
તમામ
જમવા યાર.
ઘેરી.
શાંતિ રાખેલી, તમારા મગજ થઈ ને તો નહીં આવડો મોટો માણસ દેખાતો.
અલ્યા પણ મને
એ વાત છોડીએ તો ચાલ લેવા ચાલે મોકલે હે.
અરે તું શાંતિ રાખ, તું શાંતિ રાખ. તમને મગજ છે આમ ઠેકોણો છે?
એટલે યાર મને આ ચાર બતાવતી હતી એટલે હું આ ખેતરમાં ચાર ચાર જોતો હતો, હું કહું ચાર તો ચોય હ નહીં, લીકી જ છે બધું.
હું તમે તો અત્યાર જોઈ રાખતા હતા યાર.
એટલે આમ આમ જોતો તો મને ખબર કે તમે વચ્ચે રસ્તામાં બેહી રહ્યા હો અને આ એવું કહું ડોહા બેહી રહ્યા હો તમે, મને એમ કેજો પેલા
શેર અરે યાર કંટાળીને બેઠ્યો થાચ્યો હું.
કેમ?
તાણ આ બધું હરખું કર્યા મત થાચી ગયો હું તો.
ઓહો, તમે મન તો આ આયો તમારા ઘેરથી અંગાથી પૂછો ઈવાનું કરવા આવ્યો.
તમે ચો આનું ડાચું બતાવો યાર મને. હ ચાલ હવે હું તો ત્રણ વારથી આવ્યો હું કણ વાતો કરે.
તમે ચાલા લે હે હો, ચા લીધી કે નહીં લીધી?
ચાર કલાક છે ચાલ્યો.
ઓહો હો હો, ચાર કલાક. હજી અડધા કલાક અડધા કલાક પેલા તો હું મોનસા હતો ને ચાર કલાક થી તો આવ્યો છું હું.
તો ફોન હક નહીં. ઘેરી ચાર કલાક થયા.
તાને
આઠ વાગે નેડ્યો.
લાલબા, ખરેખર આ રવિવાર આ રહીને ડોશી એવો ત્રાસ આલે ને
ના, એ મને તો લાગ્યું, એ તો લાગ્યું લાગ્યું મને.
લાગ્યું ને.
અરે ત્રાસી લો બે.
તમે તો તમે તો દસ મિનિટ તો
તમે એવું કરતા વાંચીએ બોલો હો. એ બે વળી તો આ બોલે કે ચાલ્યો.
ઓ એટલે બે રાતે. હા,
એટલે શાંતિ રાખ ને, કા મારે ને.
આ રોડે નહીં કરો.
લ્યા લ્યા રાજુ લે.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
અરે આખે તારી
અરે એ એ એ ધબ્બા ધબ્બા ઉભા રહો, ઉભા રહો. નહીં એ કોકના કોકના શેતરની પથારી ફેરવી નાખશો તમે.
હા
એ હેડજે યાર, ચાર ના લેવી હેડજે, હેલે હેડ હેડજે, ફોટી બોટી લઈ લેજે, હેડજે લઈ લે ફોટી યાર
એટલે મારી પાછા ટીકા કરા પાડી દે તને તો.
ફોટો લઈ લે બોલે કે મારું છે ફોટી વારી આપણું.
તું. હા, અરે લઈ લે.
આ તમાર ગામ ફોટી લઈ લે.
અરે આ પાડો મારું જો ધક્કો માર માર કરે ઉભરા તમે હેડ ને પેલા તું હેડ છે હેડ આગળ હેડ હેડ નકા કુલિયા અમે હેડ કે ને માર થા.
અરે એનો અલે પેલો પેલો હમણાં ખેતર વાળો ખેતર વાળો આવશે ને તો હમણાં. એટલે ચારે નહીં લેવા દે લે, ચારે નહીં લેવા દે.
અરે હારી પાડો સાચી નહીં.
પેલો ખેતર વાળો આવશે તો હેડો રમણ ભમર કર્યા વગર લોકોને ખેતરમાં પે એ લોકોના ખેતરમાં જે બાઘવાઓ ના ના ચાલ લેવાની હોય.
અરે પણ શાંતિ રાખ ને.
એટલે તું બંધ થાય ને,
આ ડોહો હી જેવા
તું એ ઈંડો હે એવો
તને ખબર પડે ખરા તાપમાં તું એકન મોકલમ પોણી પોણી લાવી કે નહીં લાવી?
હું કાં લાવ પડે.
ઓહ લાલપા તો ના પોણી લાવી નહીં.
તે પૂછ્યું તું એને, એટલે કે હું લે લઈ જવું પડે તો પીસી કે એને પીવું હોય તો.
હવે તો મને તો હાથી રાખ્યો હોય કણ વગર જાતે તારો છોકરો વગાડીને આવ્યો હ.
તમે મારા છોકરા કેવું વગાડ્યું હો? તમારી એક ભોન નાખવા કીધી હે નહીં કરી શકતા.
એક તો તું એ જાડી બુદ્ધિ ની, તારો છોકરો જાડી બુદ્ધિ.
એટલે હેડો લે લે ઘેર લે લે પકડા લે તું સોરે લે સોરે લે
ચાડી બુટી તો એ હોળી નહીં
અલ્યા
તને સોરા તો તું બાગા તું ઉપર કે ને આગી તું તું લે તું લે એને લે.
અલ્યા અલ્યા તમે હું લ્યા બાકો હો તમે તમને ખબર પડતી નહીં.
એટલે તમે તને સોરા કે તું એને બઘારા હું કરી યાર, તને ખબર નહીં પડતી. મારી જે ગઈડી થઈ લે
અલ્યા અલ્યા તમે બે ઓલે બાકો.
અરે તો પડેલી. અલે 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 ધંભા ધંભા જો લે, આ મારી જો જોર કાઢા જો કને.
અલ્યા અલ્યા લાલપા, અલ્યા આ મારી જો બે ડોસો ખરી ને લોહીની પીનારી.
અલે અલે આ આ હરી શીખવાડે, હરી શીખવાડે, હરી આ હરી શીખવાડે, આ જાડી શીખવાડે, આ જાડી તમારા વાળી શીખવાડે, આ તમારા વાળી શીખવાડે.
એ તમે ગાડી આ હારું ડાયનાસોર.
અલે લાલ
અરે અરે અરે
અલે
અરે અરે
અલે લે અલે ધંભા
અરે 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 ભાતો ભલે લાલપા.
લે
આ ઘેર બંધ કરો, ખબર પડે.
હા લે મારી
ઓ જુ ભણવા.
અરે મારી જોડે અરે અરે.
લે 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 ધંભા ના.
ના ના, કોમ કરવું નહીં. અગિયાર વાગે ને.